મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નવા મંત્રીમંડળમાં તમામ જ્ઞાતિઓને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું. અનુસૂચિત જાતિના ત્રણ ધારાસભ્યોને નવા મંત્રીમંડળમાં સામેલ કરાયા, જેમાં અમદાવાદ અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાને રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા, જ્યારે વડોદરા શહેરના મનીષા વકીલને રાજ્યકક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર પ્રભાર સોંપવામાં આવ્યો, જ્યારે કોડીનારના ધારાસભ્ય પ્રદ્યુમ્ન વાજાને કેબિનેટ મંત્રી તરીકેના શપથ લીધા, જ્યારે અનુસૂચિત જનજાતિમાંથી આવતા નરેશ પટેલને કેબિનેટ મંત્રી બનાવાયા. ડોક્ટર જયરામ ગામિત, પીસી બરંડા, રમેશ કટારાએ રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા. પાટીદાર સમાજમાંથી ઋષિકેશ પટેલ ને જીતુભાઈ વાઘાણીને કેબિનેટ મંત્રી બનાવાયા, તો પ્રફુલ પાનશેરિયાને રાજ્યકક્ષાના મંત્રી તરીકેનો સ્વતંત્ર પ્રભાર સોંપવામાં આવ્યો, જ્યારે કાંતિલાલ અમૃતિયા, કૌશિક વેકરિયા અને કમલેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા. ક્ષત્રિય સમાજમાંથી જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાને રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા, જ્યારે મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાને રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. દાદાની સરકારના નવા મંત્રીમંડળમાં ઓબીસી સમાજનું પણ પ્રભુત્વ જોવા મળ્યું. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, જસદણના ધારાસભ્ય કુંવરજી બાવળિયા, આણંદ બોરસદના ધારાસભ્ય રમણ સોલંકીને કેબિનેટ મંત્રી બનાવાયા. ઈશ્વરસિંહ પટેલને રાજ્યકક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર પ્રભાર સોંપવામાં આવ્યો, જ્યારે પરસોત્તમ સોલંકી, પ્રવીણ માળી, સ્વરૂપજી ઠાકોર, ત્રિકમ છાંગાને રાજ્યકક્ષાના મંત્રી બનાવાયા.